Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચેતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આ સર્વે વિદ્યાર્થીઓનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આજે આપણે માહિતી મેળવશું એમલિસના એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના પેપર નંબર ML2-103ના યુનિટ 6 વિશે, જેનું નામ છે Data Networks. હવે ડેટા નેટવર્કને આપણે માહિતી નેટવર્ક અથવા તો આધાર સામગ્રી નેટવર્ક તરીકે સંબોધી શકીએ છીએ. તો આ એકમના રૂપરેખા જોઈએ તો સૌપ્રથમ આ એકમનો હેતુ શું છે તેનું ઇન્ટ્રોડક્શન, ત્યારબાદ કઈ આધાર સામગ્રીના એકમો ઉપયોગમાં લેવામાં આવે છે, તેમનું સ્તરીય પ્રત્યાયન બંધારણ કેવા પ્રકારનું છે, ત્યારબાદ OSI model એટલે કે સંદર્ભ બંધારણની રચના કે મુજબ કરેલી છે તેની માહિતી મેળવશું. ત્યારબાદ ઇન્ટરનેટનું બંધારણ, ઇન્ટરનેટ પ્રોટોકોલ કયા કયા છે, ત્યારબાદ ક્લાયન્ટ સર્વર બંધારણ કયા કયા છે, તે કેવી રીતે એક બે સાથે જોડાયેલું હોય છે અને કેવી રીતે કાર્ય કરે છે તેની વિગત જોઈશું. ત્યારબાદ ડેટા નેટવર્કનું જોડાણનું વર્ગીકરણ, ત્યારબાદ સેટેલાઇટ આધારિત આધાર સામગ્રીનું જોડાણ કે પ્રકારે થયેલું હોય છે તેની વિશે માહિતી મેળવશું અને ગ્રંથાલયમાં આ પ્રોટોકોલનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે માહિતી મેળવશું. તો આ એકમનો હેતુની વાત કરીએ તો આ આધાર સામગ્રીના એકમો અને તેનું બંધારણ કેવી રીતે એકબીજા સાથે જોડાયેલું હોય છે અને કેવી રીતે કાર્ય કરે છે. સ્તરીય પ્રત્યાયન એટલે કે સ્તરમાં એકબીજા સાથે જે પ્રત્યાયન થતું હોય છે તે એકબીજા સાથે કેવી રીતે કાર્ય કરે છે. ઓપન પદ્ધતિઓ કઈ કઈ છે, આંતરિક જોડાણ એટલે ડેટા નેટવર્કનું આંતરિક જોડાણ કેવી રીતે કરવામાં આવે છે, તેમાં કયા પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે, કયા માનાંકોનો ઉપયોગ કરવામાં આવે છે તેની વિગત આપણે મેળવીશું. ત્યારબાદ ઇન્ટરનેટ પ્રોટોકોલ છે, ઇન્ટરનેટ પ્રત્યાયનનું બંધારણ કેવું છે, ત્યારબાદ OSI model છે, IP એડ્રેસનું બંધારણ કેવું છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ wide area network, WAN, LAN, Bluetooth તકનીક અને ગ્રંથાલયમાં કયા પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે અને તેની શું જરૂરિયાત છે તેના વિશે આ એકમમાં આપણે માહિતી મેળવીશું. તો ડેટા નેટવર્ક એટલે કે માહિતી નેટવર્ક આપણે જેને કહીએ છીએ અથવા તો આધાર સામગ્રી નેટવર્ક તરીકે પણ સંબોધી શકીએ છીએ. તો ડેટા નેટવર્ક એટલે કે બીજી રીતે કોમ્પ્યુટર નેટવર્ક તરીકે જાણી શકાય. એટલે કે અત્યારે જે કોમ્પ્યુટર નેટવર્ક એ બીજા સાથે જોડાઈને જે નેટવર્ક ઊભું કરે છે અને ડેટાનું આદાન પ્રદાન થાય છે તેને આપણે ડેટા નેટવર્ક કહી શકીએ છીએ. ડેટા નેટવર્ક શબ્દ એ જ નેટવર્કની કાર્યદક્ષતાનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે ડેટા નેટવર્ક છે, ડેટા નેટવર્ક એટલે કે નેટવર્ક સાથે જોડાયેલો ડેટા જે જોડાયેલો હોય છે તે તેનું પ્રતિનિધિત્વ કરે છે. ડેટા નેટવર્કનો મુખ્ય ઉદ્દેશ આધાર સામગ્રીની એક છેડા સુધીની ફેરબદલી છે. એટલે કે ડેટા નેટવર્કનો ઉપયોગ શું કરવામાં આવે છે? એટલે કે તેની સાથે જે જોડાયેલા કોમ્પ્યુટરો હોય, જે ઇન્સ્ટ્રુમેન્ટો હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ ડેટાનું આદાન પ્રદાન કરવા માટે વપરાય છે. તો વાત કરીએ કે છેડાના ભાગો એટલે કે કોમ્પ્યુટર અથવા આધાર સામગ્રીને એક કોમ્પ્યુટરથી બીજી કોમ્પ્યુટર સુધી લઈ જવી. તેથી આધાર સામગ્રીનું નેટવર્ક એટલે ઘણા બધા કોમ્પ્યુટર નેટવર્ક એ વૈશ્વિક કોમ્પ્યુટર નેટવર્કમાં પરિણમ્યું છે અને હવે એ ઇન્ટરનેટ તરીકે પ્રખ્યાત થયું છે. એટલે કે વાત કરીએ કે એક કોમ્પ્યુટર બીજા કોમ્પ્યુટર સાથે જોડાયેલું હોય તો એક નેટવર્ક બનાવે છે અને બહુ બધા કોમ્પ્યુટર એક સાથે જોડાઈને એક જે નેટવર્ક બનાવે છે તેને આપણે ઇન્ટરનેટ નેટવર્ક તરીકે ઓળખી શકીએ છીએ. ડેટા નેટવર્ક પેકેટમાં સ્વરૂપમાં આધાર સામગ્રીનો ફેરબદલનો ઉપયોગ કરે છે, એટલે કે જે ડેટાનું આદાન પ્રદાન, ટ્રાન્સફર અને રિસીવિંગનું કામ કરે છે. તેમાં અલગ અલગ સ્વિચિંગ પદ્ધતિનો ઉપયોગને ધ્યાનમાં લીધા વગર ડેટાની ફેરબદલી હંમેશા નાના એકમોમાં થાય છે. એટલે કે જ્યારે ડેટાનું ફેરબદલી કરવામાં આવે છે એક કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં, ત્યારે જે ડેટા મોકલવામાં આવે છે જે મીડિયમ દ્વારા, તેમાં મોટા પ્રમાણમાં ડેટા મોકલવામાં આવતો નથી, પરંતુ જે ડેટા હોય છે તેના નાના નાના ભાગો કરીને ડેટા મોકલવામાં આવે છે. તો આ પ્રકરણમાં કેવી રીતે ડેટા મોકલવામાં આવે છે, કયા માનાંકોનો ઉપયોગ કરવામાં આવે છે, તેનું બંધારણ કેવા પ્રકારનું હોય છે, તેના વિશે વિગત મેળવીશું. હવે ડેટા નેટવર્કની આધાર સામગ્રીના એકમોની વાત કરીએ તો ડેટા નેટવર્ક મુખ્યત્વે આંકડાકીય માહિતીના સંદેશની ફેરબદલ પર આધારિત છે. એટલે કે આપણે જાણીએ છીએ કે કોમ્પ્યુટર છે એ બાઇનરી લેંગ્વેજ સમજે છે કે 0 અને 1 એ આંકડાકીય માહિતી છે અને તે પ્રકારે જ ડેટાનું ટ્રાન્સફર થતું હોય છે. મોટા સંદેશા એક સાથે ફેરબદલ થઈ શકતા નથી, કારણ કે નેટવર્કના સંસાધનોનો પૂરેપૂરો ઉપયોગ થઈ શકતો નથી અને ભૂલોને ઉકેલી શકાતી નથી. એટલે કે જ્યારે ડેટાનું ટ્રાન્સફર કરવું હોય ત્યારે મોટા પ્રમાણમાં ડેટા હોય તો ટ્રાન્સફર થયા બાદ કોઈ જો ભૂલ થઈ જાય તો ફરીથી ડેટા રિસીવ કરવામાં ટાઈમ લાગે છે, એટલે કે આ ઉપયોગી નથી. એટલે જે પણ ડેટા હોય તેને નાના નાના પેકેટ કરીને એક જગ્યાએથી એક કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો એ ડેટા જેમાં એરર હોય એ જ ફરીથી રિસીવ કરવામાં આવે છે અને કમ્બાઈન કરવામાં આવે છે. ત્યારબાદ છે પેકેટ સ્વિચિંગ નેટવર્કમાં આધાર સામગ્રીના એકમો જે એટીએમ નેટવર્ક ભાગરૂપ ગણાય છે. આમ છતાં જ્યારે આધાર સામગ્રીના ફેરબદલીમાં સર્ક્યુટ સ્વિચિંગનો ઉપયોગ કરવામાં પણ લાંબી અને મોટી તોડીને નાના ભાગોમાં ફેરબદલ કરવામાં આવે છે, જેને ફ્રેમ્સ કહેવામાં આવે છે. એટલે કે સર્કિટ સ્વિચિંગનો ઉપયોગ કરીને જ્યારે ડેટા મોકલવામાં આવે છે ત્યારે ડેટાને નાના નાના પેકેટોમાં ડિવાઈડ કરવામાં આવે છે. એના જે પેકેટો હોય છે તેને આપણે એના બી ભાગ કરવામાં આવે છે, તેને આપણે ફ્રેમ્સ તરીકે ઓળખી શકીએ છીએ. હવે સ્ટ્રક્ચર આપેલું છે કે ડેટા યુનિટનું બંધારણ કઈ પ્રકારનું હોય છે. તો આધાર સામગ્રીના એકમને સામાન્ય રીતે પેકેટ, સેલ્સ અને ફ્રેમ તરીકે નામ આપી શકાય. એટલે કે જે આ ડેટા આપણે મોકલીએ છીએ તેને આપણે પેકેટ પણ કહી શકીએ, નાના નાના પેકેટ, એટલે કે 1000 એમબી, 1000 એમબીનું કોઈ ડેટા હોય, કોઈ ફાઇલ હોય, વિડીયો ફાઇલ હોય, તો એના આપણે 10 ભાગ કરીએ 100 100 એમબીના, તો એને આપણે પેકેટમાં ભાગ કર્યા તે પણ કહી શકીએ, સેલ્સ, નાના નાના સેલ્સ તરીકે પણ ઓળખી શકીએ છીએ અને ફ્રેમ્સ તરીકે પણ ઓળખી શકીએ. આધાર સામગ્રીનું સામાન્ય બંધારણ હોય છે, જે ઉદાહરણમાં એટલે કે ફિગર 6.1માં સ્ટ્રક્ચર ઓફ ડેટા યુનિટ આપેલું છે. તેમાં ત્રણ ભાગ હોય છે, હેડર, યુઝ ડેટા અને ટ્રેલર. હેડરનું કામ છે કે જ્યાં માહિતી મોકલવાની છે તેનું સરનામું ત્યાં હોય છે, તેનું આઈપી એડ્રેસનું સરનામું હોય છે, જે મોકલનાર હોય છે તેની વિગત હોય છે. ત્યારબાદ જે યુઝ ડેટા એટલે કે જે ડેટા મોકલવામાં આવેલો છે તેનું માહિતી હોય છે અને ટ્રેલર એટલે કે સામા ઉપભોક્તા છે જ્યારે માહિતી મેળવે છે ત્યારે ટ્રેલર એ કામ કરે છે કે જે પેકેટ રિસીવ કરે છે તેમાં કોઈ એરર રહી ગઈ હોય તો તેને ઉકેલવાનું કામ ટ્રેલર કરે છે. તો અગ્રભાગમાં આધાર સામગ્રી ઉપભોક્તા ટ્રેલર કે જેમાં અગ્રભાગ હેડર પત્રના કવર જેવું હોય છે, જે સરનામા માટે ઉપયોગી હોય છે, જે ત્રણ ભાગમાં વહેંચાયેલું હોય છે અને સરનામા દર્શાવે છે, આપણે વાત કરી તેમ. ત્યારબાદ છે પહોંચના સરનામાની વધારાની માહિતી જેવી કે નોંધણી, બાકી જોડાણો વગેરે હેડરના કંટ્રોલ ફિલ્ડ દ્વારા થાય છે, જે ઉપભોક્તા કવર ઉપર લખે છે. એટલે કે આપણે વાત કરી કે હેડરનું કામ શું છે કે જેને મોકલવાનું છે તેનું સરનામું, જે ઉપભોક્તા છે તેનું સરનામું તેમાં સ્ટોર થયેલું હોય છે અને તે હેડરના કંટ્રોલ ફિલ્ડ દ્વારા સેવ થાય છે. હવે ઉદાહરણ આપેલું છે કે કવરની અંદરનો પત્ર જે ઘણો મોટો અને લાંબો હેડર અને ટ્રેલરના ભાગો કરતાં હોય છે અને ચોક્કસ ઉપભોક્તા માહિતીને મેળવનાર સુધી પહોંચાડે છે. ટેલર એ ભૂલ સુધારવાનું કાર્ય કરે છે અને શક્ય હોય તે પ્રમાણે ભૂલોને આધારે સામગ્રીના એકમોની ફેરબદલ વખતે તપાસે છે. દરેક વખતે ટ્રેલર આધાર સામગ્રીના એકમમાં હાજર હોતો નથી. એટલે કે આપણે વાત કરી કે ટ્રેલરનું કામ શું છે? ભૂલ સુધારવાનું છે. જે ડેટા રિસીવ થયેલો છે તેમાં કોઈ ભૂલ થઈ હોય તો તેને ઉકેલવાનું કામ ટ્રેલર કરે છે. હવે છે સ્તરીય પ્રત્યાયનનું બંધારણ એટલે કે લેયર સ્ટ્રક્ચર કેવું હોય છે એનું એક ઉદાહરણ આપેલું છે. ત્યારબાદ આપણે ઇન્ટરનેટ પ્રોટોકોલનું લેયર કેવું ના બનેલું હોય છે તેની વાત કરીશું. તો આપ ઉદાહરણમાં જોઈ શકો છો, તેમાં રાઇટ સાઈડમાં એક્ઝિક્યુટિવ બી, સેક્રેટરી બી અને ઓપરેટર બી છે અને લેફ્ટ સાઈડમાં એક્ઝિક્યુટિવ એ, સેક્રેટરી એ અને ઓપરેટર એ છે. તો આ સ્તરમાં એકબીજા સાથે જોડાયેલા હોય છે, એટલે કે કોઈ કંપનીનો મેનેજર છે તેને કોઈ બીજા કંપની બી સાથે વાત કરવી છે કંપનીના મેનેજર જોડે, તો તે પોતાની સેક્રેટરી એને જાણ કરશે કે મારે આમની સાથે વાત કરવી છે. ત્યારબાદ સેક્રેટરી એ છે તે પોતાના ઓપરેટરને જણાવશે કે જે મેનેજર બી છે તેના ઓપરેટરને એ કોલિંગ કરે. ત્યારબાદ બંનેનું જોડાણ જ્યારે સ્થાપિત થાય છે, એટલે કે ઓપરેટર એ અને ઓપરેટર બીનું, ત્યારે ઓપરેટર બી સેક્રેટરીને જાણ કરે છે અને સેક્રેટરી મેનેજર બીને જાણ કરે છે. આ પ્રમાણે આ જોડાણ જોડાય છે.
હવે આ જોડાણની વાત કરીએ તો એમાં નીચે મુજબના અવલોકનો ફલિત થાય છે, જેમ કે ત્રણ સ્તરીય બંધારણનો પ્રત્યાયન પ્રક્રિયામાં ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે ત્રણ સ્તરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ બંધારણમાં, જેમાં બે નજીકના સ્તરો વચ્ચેની વાતચીત ધંધાકીય જેવી હોય છે. એટલે કે જે નજીકના સ્તરો છે, આપણે વાત કરી કે નજીકના સ્તરો એટલે કે મેનેજરે, સેક્રેટરીએ અને ઓપરેટરે, એ જે એકબીજા સાથે ઉપર નીચે રહેલા હોય એ ધંધાકીય એટલે એક સીધું જોડાણ સ્થાપિત કરે છે. સામાન્ય રીતે બે ઓપરેટર વચ્ચે તેમજ બે સેક્રેટરી વચ્ચે સામાન્ય કે અંગત ફેરબદલ હોય છે. એમાં પણ એકબીજાને ઓળખતા હોય. બીજા શબ્દોમાં કહીએ તો સમકક્ષ સ્તરના વ્યક્તિ અથવા સ્તરની ફેરબદલીની માહિતી તે પોતાના અંગત સ્તરે કરે છે. એટલે કે સમકક્ષ સ્તરો છે એ પોતાનો સીધો વ્યવહાર કરતા હોય છે, એટલે કે મેનેજર એ છે એ મેનેજર બી સાથે સીધી વાતચીત કરશે જ્યારે કોમ્યુનિકેશન એટલે કે જ્યારે નેટવર્કનું સ્થાપન થાય ત્યારે. તો એક સ્તર તેની સેવાઓ તેની પછીના કે નીચેના સ્તર પાસેથી મેળવે છે. એટલે કે સેવાની વાત કરી કે આપણે મેનેજર એ છે એ સેક્રેટરી એ છે એને વાત કરશે કે મારે આની સાથે જોડાણ સ્થાપન કરવું છે. ત્યારબાદ સ્તર તેનું પ્રત્યાયન તેની નજીકના સ્તર સાથે જ કરે છે, તેમજ તેમાં સારી રીતે નક્કી કરેલી કાર્યવાહી દરેક સ્તરે કરવાની હોય છે અને તે કેવી રીતે કાર્ય કરે છે તેનું આયોજન કરે છે તે ગૌણ બાબત છે. એટલે કે નજીકના સ્તરે એકબીજાની કેવી રીતે કાર્યવાહી થાય છે, વાતચીત થાય છે તે અંગત બાબતમાં ઉપયોગમાં લઈ શકાય. હવે વાત કરીએ આઈએસઓ ઓએસઆઈ સંદર્ભ બંધારણ, એટલે કે આપણે ડેટા નેટવર્કમાં એક આ ઓએસઆઈ મોડલનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઓએસઆઈ મોડલનું સ્થાપન ક્યારે થયું અને તેનું બંધારણ કેવી પ્રકારનું છે તેની વાત કરીએ આપણે તો ડેટા પ્રત્યાયનમાં કોમ્પ્યુટર ઘણી બધી રીતે કાર્ય કરે છે, જેમ કે બિટ્સની ફેરબદલ, ભૂલ સુધારા અને રૂટીન અને સેશન સ્થાપન. દરેક વખતે કાર્યની ચોક્કસતા કમ્પ્યુટરના વિક્રેતા તે મુજબનું બંધારણ ગોઠવે છે. વિક્રેતા દ્વારા નક્કી કરેલા બંધારણ ઉદાહરણ સિસ્ટમ નેટવર્ક આર્કિટેક્ચર એટલે કે એસએનએ અને આઈબીએમ અને આંકડાકીય જોડવાનું બંધારણ ડીએનએ કે જે ડિજિટલ ઇક્વિપમેન્ટ કોર્પોરેશન એટલે કે ડીઈસી તરીકે ઓળખવામાં આવે છે, જેવા બંધારણો કોમ્પ્યુટરના આંતરિક જોડાણને માન્યતા આપે છે અને આવે જ વિક્રેતાઓ દ્વારા થતા અલગ અલગ વિક્રેતા સુધી આવી સિસ્ટમ અથવા જોડાણ કે બીજા વિક્રેતા અથવા અન્ય જોડાણ માટે ખોલી શકતા નથી. આને ક્લોઝ અથવા બંધ જોડાણો કહી શકાય છે. હવે વિક્રેતાઓ કઈ પદ્ધતિને અનુસરવું જોઈએ તેની વિગત જોઈએ તો જુદા જુદા પ્રકારના કોમ્પ્યુટર્સ અને અલગ અલગ વિક્રેતાઓ જે આંતરિક જોડાણ કરીને જોડાણ નેટવર્ક બનાવે છે. આમ આ માટેના માન્ય હકો કે જે બંધારણમાં ઉપયોગી કરવામાં આવે છે તે દરેક વિક્રેતાઓએ સ્વીકારવા જરૂરી છે. અલગ અલગ પ્રકારના બંધારણ નીચે મુજબ વર્ણવી શકાય, જેવી કે અલગ અલગ વિક્રેતાઓની પદ્ધતિ. અલગ અલગ વિક્રેતાઓ પોતાના જે નેટવર્કમાં જોડાયેલા હોય એમની પદ્ધતિ કોમ્યુનિકેશનની જુદી જુદી હોય છે. ત્યારબાદ છે અલગ અલગ સંચાલન હેઠળની પદ્ધતિઓ. ત્યારબાદ છે જટિલ પદ્ધતિઓ. અમુક નેટવર્કમાં, સંસ્થામાં જે નેટવર્ક હોય એ થોડું કોમ્પ્લેક્સ બંધારણ હોય છે, તે પણ સમજી શકે તેવું મોડેલ હોવું જોઈએ. ત્યારબાદ અલગ અલગ ટેકનોલોજીની પદ્ધતિઓ, જે અલગ અલગ સંસ્થાઓમાં ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય, જો તે નેટવર્ક સાથે જોડાયેલ છે તો કઈ પદ્ધતિ અનુસરે છે તેનું પણ બંધારણ નક્કી હોવું જોઈએ. હવે આપણે ઓએસઆઈની વાત કરીએ તો સૌપ્રથમ આર્પાનેટ, એટલે કે જેને Advance Research Project Agency Network તરીકે ઓળખવામાં આવે છે, જેની સ્થાપના યુએસએમાં કરવામાં આવી હતી, જે Department of Defence United State, કે જે એકમાત્ર પાયાગત સંસ્થા છે જે અલગ અલગ પ્રકારના કોમ્પ્યુટરને જોડે છે. આ માનાંકો આઈએસઓ ઓએસઆઈ મોડલ તરીકે જાણીતા થાય છે અને દરેક જગ્યાએ સ્વીકાર્ય થાય છે. આઈએસઓ ઓએસઆઈ બંધારણ દરેક માટે ખુલ્લું રાખવામાં આવે છે, જેથી કરીને કોઈપણ વિક્રેતાની પદ્ધતિ આ માનાંકને માન્ય કરી શકે અને આ દ્વારા આ માનાંકો માહિતીને ગોઠવીને તેની ફેરબદલ કરી શકે છે. તેમાં પણ આ માનાંકનો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે આનું બંધારણ કેવી પ્રકારનું છે તેની વાત કરીએ તો આપ આકૃતિમાં જોઈ શકો છો તે મુજબ ઓએસઆઈનું જે બંધારણ છે તેમાં 7 સ્તરોનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સૌથી નીચેલો સ્તર છે જે ફિઝિકલ લેયર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ક્રમ 2નો જે સ્તર છે તેને ડેટા લિંક લેયર તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો સ્તર છે જેને નેટવર્ક લેયર, ત્યારબાદ ટ્રાન્સપોર્ટેશન લેયર, ત્યારબાદ સેશન પ્રોટોકોલ, પ્રેઝન્ટેશન પ્રોટોકોલ અને પ્રથમ ઉપરલો સ્તર જે એપ્લિકેશન પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીએ તો આપણે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરીએ છીએ, જેમાં ધારો કે મોબાઈલનો આપણે ઉપયોગ કરીએ છીએ તો સ્તર 1, 2 અને 3 એટલે કે ફિઝિકલ, ડેટા અને નેટવર્ક અંગત રીતે જે આપણો ઓપરેટર હોય એ તેનું બંધારણ સ્થાપિત કરે છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટેશન એટલે કે કોઈ ફાઇલ આપણે જોઈએ છીએ તો જે ફાઇલ ટ્રાન્સપોર્ટ પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે, તો ફાઇલ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય છે તેમાં ટ્રાન્સપોર્ટેશન લેયરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ સેશન પ્રોટોકોલ, એટલે સેશન પ્રોટોકોલનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? ધારો કે કોઈ આપણે વેબસાઇટમાં આપણે લોગિન કરેલું છે તો એ લોગિનમાં અમુક સમય નિશ્ચિત હોય છે કે 10 મિનિટ, 15 મિનિટ, ત્યારબાદ સેશન ઓટોમેટિક એન્ડ થઈ જાય છે, એટલે કે આપણે જે લોગિન કરેલું હોય એ ઓટોમેટિક લોગ આઉટ થઈ જાય છે. ત્યારબાદ છે પ્રેઝન્ટેશન અને એપ્લિકેશન લેયર. પ્રેઝન્ટેશન અને એપ્લિકેશન લેયર એકબીજા સાથે મળીને કામ કરે છે. આપણે જો ધારો કે કોઈ એપ્લિકેશન છે તો એપ્લિકેશનમાં આપણને પ્રેઝન્ટ કરેલું કે આ સ્વિચ દબાવો તો આ માહિતી મેળવી શકો, આ સ્વિચ દબાવો તો આ માહિતી મેળવી શકો, મેનુમાં જઈને અલગ અલગ ટેબ જોઈ શકે છે. તે એપ્લિકેશન લેયર અને પ્રેઝન્ટેશન પ્રોટોકોલ એ આ કામને પૂરું પાડે છે.
ત્યારબાદ છે ઇન્ટરનેટનું બંધારણ, એટલે કે ઇન્ટરનેટ આર્કિટેક્ચર કયા પ્રકારનું હતું. જ્યારે ઓએસઆઈની સ્થાપના થઈ એની પહેલાં ઇન્ટરનેટનું પ્રોટોકોલનો આ પાંચ સ્તરનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેમાં ત્રણ સ્તરો મુખ્ય રીતે આઈએસઓની ભલામણને આધારિત હોય છે. જે ત્રણ સ્તર છે application layer, transmission control layer અને ઇન્ટરનેટ પ્રોટોકોલ. હવે આપણે ઇન્ટરનેટના પાંચ લેયરની વાત કરીએ તો સૌથી પ્રથમ લેયર છે ફિઝિકલ લેયર, ત્યારબાદ છે નેટવર્ક એક્સેસ લેયર, ત્રીજું લેયર છે ઇન્ટરનેટ લેયર, ચોથું લેયર છે ટ્રાન્સમિશન કંટ્રોલ અને પાંચમું લેયર છે એપ્લિકેશન. હવે શરૂઆતની વાત કરીએ તો જે આર્પાનેટ છે તે ફક્ત આઈપી અને ટીસી ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરતું હતું. તેના પરિણામે તેના નિયમોને અનુરૂપ ટીસીપી આઈપી તરીકે જાણીતા થયા. ત્યારબાદ એટલે કે આ જે ઇન્ટરનેટ પ્રોટોકોલ છે તે ટીસીપી આઈપી પ્રોટોકોલ તરીકે પણ ઓળખવાનું શરૂ થયું. ત્યારબાદ ઓએસઆઈ અને ઇન્ટરનેટના બંધારણમાં સૈદ્ધાંતિક તફાવત એ છે કે ઇન્ટરનેટનું આંતરિક જોડાણ પેકેટ સ્વિચના આધારે થાય છે અને ઓએસઆઈ તેના જોડાણમાં તે પોતાના વર્ચ્યુઅલ સર્કિટ નેટવર્ક બનાવે છે. એટલે કે ઇન્ટરનેટનું જે બંધારણ છે, ઇન્ટરનેટ પ્રોટોકોલ એટલે કે જેને આપણે ટીસીપી આઈપી પ્રોટોકોલ કહીએ છીએ, તેમાં જે ડેટાનું ટ્રાન્સફર થાય છે તે પેકેટ સ્વિચિંગના આધારે થાય છે અને ઓએસઆઈમાં વર્ચ્યુઅલ સર્કિટ નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે. નેટવર્ક એક્સેસ ઇન્ટરનેટમાં વાયર વગર લેન લોકલ એરિયા નેટવર્કને સાંકળી લે છે. એટલે કે નેટવર્ક એક્સેસ ઇન્ટરનેટમાં આપણે વાત કરીએ કે લેન વડે આપણે એક કોમ્પ્યુટરથી બીજા કોમ્પ્યુટરને જોડીએ છીએ તો એ લોકલ એરિયા નેટવર્ક બનાવે છે. ઓએસઆઈ સામાન્ય રીતે વાઇડ એરિયા નેટવર્ક એટલે કે જેને વેન કહે છે તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેનું બંધારણ પહેલાંની ટેલિફોન બાંધણી જેવું જ હતું. ઘણા બધા સમય પછી મોટા પ્રમાણમાં ઇન્ટરનેટ ઉપર પ્રસ્થાપિત નિયમોનો વિકાસ થયો. હવે ઇન્ટરનેટ પ્રોટોકોલની વાત કરીએ તો ઇન્ટરનેટ પ્રોટોકોલમાં કયા કયા નિયમોનો સમાવેશ થાય છે? તો ઇન્ટરનેટ નિયમોમાં વિકાસ મુખ્યત્વે ઇન્ટરનેટ સ્તર, ટ્રાન્સમિશન કંટ્રોલ અને એપ્લિકેશન સ્તરના લીધે થયો. હવે આ સ્તરમાં શાનો શાનો સમાવેશ થાય છે તેના વિશે માહિતી જોઈએ તો સૌપ્રથમ છે ઇન્ટરનેટ લેયર. તો ઇન્ટરનેટ સ્તરનું મુખ્ય કાર્ય આઈપી ડેટાગ્રામ સુધી પેકેટના સ્વરૂપમાં પહોંચતી જગ્યાએ સારામાં સારી રીતે પહોંચાડવાનું છે. એટલે કે જે ઇન્ટરનેટ લેયરનું કામ છે એ આપણે કોઈ પણ માહિતી હોય, ડેટા હોય, એને પેકેટમાં ડિવાઈડ કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક નેટવર્કમાંથી બીજા નેટવર્કના ઉપભોક્તા સુધી પહોંચાડવાનું કામ આ ઇન્ટરનેટ લેયર કરે છે. ઇન્ટરનેટ સ્તર કોઈ ચોક્કસ ખાતરી આપતું નથી કે ડેટાગ્રામની પહોંચ સુધી તે મળી શકે કે નહીં. તે કાર્ય ટ્રાન્સમિશન કંટ્રોલનું છે. હવે ઇન્ટરનેટ જે લેયર છે એ ખાતરી આપતું નથી કે જે ડેટા, ધારો કે એ પોઈન્ટથી ડેટા મોકલવામાં આવે છે તો એન્ડ પોઈન્ટ સુધી ડેટા મળશે કે નહીં. હવે ઇન્ટરનેટ પ્રોટોકોલનું મુખ્ય કાર્ય સરનામું તૈયાર કરવા, ડેટાગ્રામ બદલવામાં અને આંતરિક જોડાણની પ્રક્રિયાને કાબૂમાં રાખવાનું છે. એટલે કે ઇન્ટરનેટ સ્તરનું કામ શું છે? તો જે ડિવાઇસ હોય છે, ધારો કે એ ડિવાઇસથી બી ડિવાઇસમાં માહિતી મોકલવી છે, તો એ બંનેમાં નેટવર્ક હોય તો ઇન્ટરનેટ પ્રોટોકોલ બંને ડિવાઇસમાં એક આઈપી એડ્રેસ પૂરું પાડે છે, જે અનન્ય એનું નામ કહેવામાં આવે છે. એટલે કે આપણું ઘરનું સરનામું હોય એ રીતે જે મશીનનું સરનામું એ આઈપી એડ્રેસ દ્વારા ઓળખવામાં આવે છે. ધારો કે સિમ્પલી આપણે IPv4નો ઉપયોગ કરીએ છીએ, ત્યાં 4 ડિજિટ ડોટમાં હોય છે. ધારો કે 192.198.0.1. આ રીતે આઈપીનું મુખ્ય કાર્ય શું છે? કે સરનામું તૈયાર કરવું, ત્યારબાદ ડેટાગ્રામના પેકેટોમાં બદલવા, ત્યારબાદ બંનેનું જોડાણ કરવું અને માહિતી મોકલવી. હવે ICANN એટલે કે જેને Internet Corporation for Assign Names and નંબરના નામે ઓળખવામાં આવે છે, તેનું કામ શું છે કે વિશ્વમાંના સરનામા જે ઘણા બધા હોસ્ટને આવરી લે છે તેને માન્યતા આપવાનું છે. એટલે કે જે IPv4માં જેટલા સરનામા હોય, અત્યારે IPv4નો ઘણો બધો ઉપયોગ થઈ ગયો છે, એટલે ઉપભોક્તા જેમ ક્રમશઃ વધી રહ્યા છે ત્યારબાદ હવે IPv6નો ઉપયોગ થવા લાગ્યો છે. તો જે અનન્ય સરનામા છે તેને માન્યતા આપવાનું કામ કરે છે ICANN, જેનું દરેક નેટવર્ક તેનું ધ્યેય ઇન્ટરનેટ ઉપર રાઉટર અને ઇન્ટરનેટ જોડાણ સરનામા વિશ્વના દરેક જોડાણથી માહિતગાર અને તે ડેટાગ્રામને આગળ ધકેલવી અને મેળવનાર સુધી પહોંચવા સક્ષમ હોય તેની જાણ કરે છે. હવે વાત કરીએ કે આઈપી ડેટાગ્રામનું ફંક્શન કેવી રીતના હોય છે, તો આપ આકૃતિમાં જોઈ શકો છો તેમ તેના લેયરો હોય છે. એટલે કે કોઈ પણ ડેટાગ્રામ આપણે પેકેટ મોકલીએ છીએ તો તે કેવી રીતના કામ કરે છે, તો તેમાં સૌપ્રથમ વર્ઝન એટલે વર્ઝનની માહિતી આપે છે, હેડરની લેન્થ કેટલી છે તેની માહિતી આપે છે, સર્વિસ ટાઈપ કઈનો ઉપયોગ કરે છે તેની માહિતી આપે છે. જે વર્ઝન છે એ 4 bit, header length 4 bit, service type 8 bit અને ડેટાગ્રામ લેન્થ જે 16 બીટમાં વહેંચાયેલી હોય છે. એમ કહીને 32 બીટનું આ ડેટાગ્રામ પેકેટ હોય છે. ત્યારબાદ નીચે જોઈએ તો સોર્સ એડ્રેસ, જેમાં સોર્સ એડ્રેસનો સમાવેશ હોય છે. જેના સોર્સ એડ્રેસ જ્યાં મોકલવાની ડેટા મોકલવાનો છે તેને આઈપી એડ્રેસની માહિતી હોય છે. ડેસ્ટિનેશન એડ્રેસમાં ડેસ્ટિનેશન એટલે જેના દ્વારા ઉપભોક્તા દ્વારા, જે યુઝર દ્વારા ડેટા મોકલવામાં આવ્યો છે તેનું માહિતી હોય છે. તો આપ આકૃતિમાં જોઈ શકો તેમ સોર્સ એડ્રેસ એટલે કે જ્યાંથી ડેટા મોકલવામાં આવ્યો છે, ડેસ્ટિનેશન એડ્રેસ એટલે કે જ્યાં ડેટા મોકલવાનો છે તેનું એડ્રેસ હોય છે. એટલે આપણે વાત કરીએ મોટા ભાગે આ સૌથી પહેલી બાબત આઈપી ડેટાગ્રામ વિશે જોઈએ તો બંને ઉપરી ભાગ હેડર અને આધાર સામગ્રીના એકમો અલગ અલગ લંબાઈના હોય છે. એટલે આપણે વાત કરી કે વર્ઝન એ 4 બીટનું હોય છે, હેડર લેન્થ 4 બીટની હોય છે, અલગ અલગ ડેટા ફિલ્ડ હોય છે, અલગ અલગ માપ ધરાવે છે. અલગ અલગ જોડાણો તેના પોતાના વધારેમાં વધારે 64 કિલોબાઇટથી નીચું રાખે છે, એટલે એનાથી ઓછું ડેટાની જે ડેટાનું માપ હોય છે તેના કરતાં ઓછું હોય છે. જોડાણ નેટવર્કમાં વધારે વધારે માપને મેક્સિમમ ટ્રાન્સફર યુનિટ એટલે કે જેને MTU કહેવામાં આવે છે.
હવે આઈપી ઉપરાંત બીજા ઘણા નિયમો છે જે દેખરેખ રાખે છે, જેના નામ આ મુજબ છે. પહેલું છે આઈસીએમપી, જેને ઇન્ટરનેટ કંટ્રોલ મેસેજ પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. ડીએચસીપી, જેને ડાયનેમિક હોસ્ટ કન્ફિગ્યુરેશન પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે અને બૂટ્સ, જેને બૂટસ્ટ્રેપ પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ટ્રાન્સમિશન કંટ્રોલ લેયર. હવે ટ્રાન્સમિશન કંટ્રોલ લેયરનું શું કામ છે? તો સૌથી મહત્ત્વનું ટ્રાન્સમિશન કંટ્રોલ સ્તરનું કાર્ય એ છે કે વિશ્વસનીય, જરૂરી અને સરળ રીતે ઉપભોક્તાને તેનો સંદેશો મોકલનારથી મેળવનાર સુધી મળતો રહે, ભલે તે ભૌતિક જોડાણ અથવા જોડાણની સાંકળ હોય. એટલે કે ટ્રાન્સમિશન લેયરનું કામ છે કે જ્યારે કોઈ સંદેશો મોકલવામાં આવે છે સોર્સથી ડેસ્ટિનેશન એડ્રેસ સુધી, તો જે સંદેશો છે તેમાં વિશ્વસનીયતા જળવાઈ રહે અને સરળ રીતે ઉપભોક્તા સુધી તે પહોંચી જાય કોઈ પણ એરર વિના. એટલે કે જે પ્રમાણેનો સંદેશો તેમાં કોઈ પણ નોઇઝની ભેળસેળ વિના ઓરિજિનલ મેસેજ જે ડેસ્ટિનેશન એડ્રેસ હોય ત્યાં સુધી મળી રહે. હવે ઇન્ટરનેટ ટ્રાન્સમિશન કંટ્રોલ સ્તરને બે નિયમોનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં પહેલું છે યુઝર ડેટાગ્રામ પ્રોટોકોલ, જેને યુડીપી તરીકે ઓળખવામાં આવે છે, અને બીજું છે ટીસીપી, જેને ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે ઇન્ટરનેટ સ્તરના આઈપી ડેટાગ્રામ વિશે આપણે વાત કરી. ત્યારબાદ આઈપી ડેટાગ્રામ એ નેટવર્ક ડેટાગ્રામમાં જ્યારે ઉપભોક્તા ડેટાગ્રામ જે વખતે જે એપ્લિકેશન કોઈ ટૂંકા સંદેશ એક જ સમયે મોકલે છે તેને કહે છે. ત્યારબાદ ટીસીપીનો ઉપયોગ મોટા પ્રમાણમાં આધાર સામગ્રીને ફેરબદલમાં, જેમ કે ડેટા ટ્રાન્સફર એપ્લિકેશનમાં થાય છે અને તેમાં ઘણા મોટા પ્રમાણમાં એપ્લિકેશનની અદલાબદલીમાં ટૂંકી વિનંતીઓ અને ટૂંકા જવાબો આપવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. ટ્રાન્સમિશન કંટ્રોલ લેયર તેનું ભૌતિક જોડાણ અને એપ્લિકેશન ચલાવતા ઉપભોક્તા વચ્ચેનું હોય છે. આમાંની ઘણી એપ્લિકેશનો માટે હોસ્ટ તેનું ઘર મનાય છે. તેમજ જ્યારે આઈપી ડેટાગ્રામ આઈપી સ્તર દ્વારા ટીસીએલ સુધી મોકલવામાં આવે છે, ત્યારે ટીસીએલે જાણવું આવશ્યક પડે છે કે કઈ એપ્લિકેશનમાં પેકેટને મોકલવાનું છે. હવે આ જે પેકેટ મોકલવામાં આવે છે તો તે કઈ જગ્યાએ મોકલવાનું છે, કયા પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે તે જરૂરી છે. તો પોર્ટ નંબર જે આપણે મોકલીએ છીએ, જે પોર્ટ નંબર 0થી 1023ને માન્ય સેવા માટે રાખી મૂકવામાં આવે છે, એટલે કે તેના માટે અલગથી યુઝ કરવામાં આવે છે, જે રિઝર્વ હોય છે. હવે દરેક પ્રોટોકોલમાંથી જે ઉપયોગમાં લેવાય છે તેની વાત કરીશું તો પ્રોટોકોલ ડેટા યુનિટ પીડીયુ તરીકે ઓળખવામાં આવે છે. તે આધાર સામગ્રીના નિયમનના એકમો આપણે આકૃતિમાં જોઈ શકો છો તેમ સૌપ્રથમ સોર્સ પોર્ટ, એટલે કે સોર્સ પોર્ટ કયો ઓપન છે. ધારો કે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલનો પોર્ટ હોય તો તે પોર્ટ નંબરની માહિતી મેળવશે અને ડેસ્ટિનેશન પોર્ટ કયો છે તેની માહિતી તેમાં હશે. ત્યારબાદ યુડીપીની લેન્થ કેટલી છે અને યુડીપી દ્વારા એરર કંટ્રોલ સિસ્ટમ કરવામાં આવે છે, કોઈ એરર આવી ગઈ હોય તો તેને રિકવર કરવામાં આવે છે. આ પ્રમાણે જે યુડીપી ડેટા હોય તે મોકલવામાં આવે છે. એટલે કે જે સ્ટ્રક્ચર યુડીપી પીડીપીનું હોય છે પ્રોટોકોલ ડેટા યુનિટનું, એમાં આ બધી માહિતીનો સમાવેશ કરવામાં આવે છે.
હવે આકૃતિમાં અલગ અલગ પ્રોટોકોલ એ કઈ એપ્લિકેશનમાં ઉપયોગ કરવામાં આવે છે અને સામાન્ય રીતે કયા પોર્ટ નંબરનો ઉપયોગ કરવામાં આવે છે અને તેમાં ટીસીએલ કે યુડીપી પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે તેની માહિતી આપવામાં આવેલી છે. તો જોઈએ કે એપ્લિકેશન લેયર. ઇન્ટરનેટ ઉપર મોટા પ્રમાણમાં એપ્લિકેશન નિયમોનો વિકાસ થયો છે. તેમાંના અમુક મહત્ત્વના ટેબલ આપણે 6.1માં આપેલા છે, જેમાં માન્ય પોર્ટ નંબર જે ટીસીએલ દ્વારા નક્કી કરવામાં આવે છે. હવે પોર્ટ નંબરની માહિતી મેળવીએ તો એફટીપી પ્રથમ છે. એફટીપી, જેને ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગ ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલનો ઉપયોગ ફાઇલને એક હોસ્ટથી બીજા સુધી ઉપભોક્તાની દેખરેખ નીચે લઈ જવામાં કરવામાં આવે છે, જે નિયમન ટેક્સ્ટ અને બાઇનરી ફાઇલોના નિર્દેશો વગેરેને ફેરબદલ કરવામાં મદદરૂપ થાય છે. તેના માટે એક્સેસની મંજૂરી તેની ફાઇલોને એક્સેસ કરવા માટેની તથા ઉપભોક્તાની ક્ષમતા ઉપર આધારિત હોય છે. ઉપભોક્તા તે ફાઇલ નક્કી કરે છે, ફાઇલ તેની પ્રક્રિયા કરે છે. ત્યારબાદ છે ટેલનેટ પ્રોટોકોલ. તો ટેલનેટ પ્રોટોકોલ રિમોટ લોગિંગની સગવડ આપે છે, એટલે કે આપણે દૂરનું કોઈ કોમ્પ્યુટર હોય તો ટેલનેટની મદદથી રિમોટ લોગિંગ કરી શકીએ છીએ. તે કોમ્પ્યુટર આપણે અહીંના કોમ્પ્યુટર દ્વારા ઓપરેટ કરી શકીએ છીએ. ઉપભોક્તા કોમ્પ્યુટર દ્વારા લોગિંગ કરીને કે સાદા કોમ્પ્યુટર અથવા પીસીનો ઉપયોગ કરીને ટેલનેટ દ્વારા રિપોર્ટ કરી શકે છે. ત્યારબાદ છે સિમ્પલ મેલ ટ્રાન્સફર પ્રોટોકોલ, જે પ્રાથમિક ઈમેલની ફેરબદલીમાં ઉપયોગ થાય છે. એસએમટીપીના ગુણધર્મો જોઈએ તો ઈમેલ ફોરવર્ડિંગ, એકનોલેજમેન્ટ અને મેલ મોકલવાની યાદી આપે છે. ત્યારબાદ છે મલ્ટીપર્પઝ ઇન્ટરનેટ મેલ એક્સટેન્શન પ્રોટોકોલ, જેને એમઆઈએમઈ તરીકે ઓળખવામાં આવે છે, જે એસએમટીપીથી ઉપરલું વર્ઝન છે. તેનો ઉપયોગ મલ્ટીમીડિયા માહિતીને મોકલવામાં ઉપયોગ લેવામાં આવે છે. ત્યારબાદ છે એચટીટીપીનો ઉપયોગ વૈશ્વિક નેટવર્ક એટલે કે WW world wide વેબના એક્સેસ માટે કરવામાં આવે છે. અલગ અલગ સ્તરે વેબ પોતાના વેબ પેજ બનાવેલા હોય તો તેને એક્સેસ કરવા માટે એચટીટીપી પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ વેબ ડોક્યુમેન્ટનો સંગ્રહ એચટીએમએલ દ્વારા કે ઇલેક્ટ્રોનિક ડોક્યુમેન્ટ માટેની માર્કઅપ ભાષા દ્વારા તૈયાર કરવામાં આવેલો હોય તો તેને એક્સેસ કરવા માટે કરવામાં આવે છે. ત્યારબાદ છે સિમ્પલ નેટવર્ક મેનેજમેન્ટ પ્રોટોકોલ, જેનો ઉપયોગ ઇન્ટરનેટના આયોજનમાં ઉપયોગી છે. તેના ઉપયોગ વડે હોસ્ટ સાદા કમાન્ડ માટે અને જોડાણ નેટવર્કના કાર્યો ઉપર દેખરેખ રાખવા માટે કરવામાં આવે છે. ત્યારબાદ છે આરટીપી, જેને રિયલ ટાઈમ ટ્રાન્સફર પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. તેનો ઉપયોગ દ્રશ્ય શ્રાવ્યનું પ્રસારણ કરવા માટે તથા મલ્ટીમીડિયા એપ્લિકેશન જેવી કે વિડીયો કોન્ફરન્સ, સંગીતની માગણી અને ઇન્ટરનેટ વિડીયો કોન્ફરન્સ અને ટેલિફોનિંગ માટે કરવામાં આવે છે. અમુક ઇમ્પોર્ટન્ટ લેયરના પ્રોટોકોલ વિશે આપણે માહિતી જોઈએ તો એમાં જે માન્ય પોર્ટ છે તેની વાત કરીએ તો ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલમાં પોર્ટ 21નો ઉપયોગ કરવામાં આવે છે, જે ફાઇલ ટ્રાન્સફર એપ્લિકેશન માટે ઉપયોગી છે. ત્યારબાદ વાત કરી કે ટેલનેટમાં રિમોટ લોગિંગ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, જેનો માન્ય પોર્ટ 23 છે. એસએમટીપીનો માન્ય પોર્ટ 25 છે અને એચટીટીપીનો માન્ય પોર્ટ 80, જેનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે એકમ 6ના મહત્ત્વના મુદ્દાઓની વાત કરી. પાર્ટ 2માં બાકી રહેલ મુદ્દાઓની વાત કરીશું. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।